સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને પડકાર ફેંકતા એક યુવકે જ્વેલર્સની દુકાનમાં લૂંટની કોશિશ કરી હતી. કતારગામ વિસ્તારમાં આવેલી એનબી જ્વેલર્સની દુકાનમાં એક યુવક રિવોલ્વર લઈને ઘૂસી ગયો હતો. લૂંટના ઈરાદે આવેલા યુવકને જોઈને જ્વેલર્સનો સ્ટાફ ગભરાઈ ગયો હતો. આ દરમિયાન જ્વેલર્સના માલિકે હિંમત કરતા સ્ટાફે યુવકને ઝડપી પાડ્યો હતો. દુકાનમાં રહેલા સ્ટાફે વીડિયો પણ ઉતાર્યો હતો. ત્યારબાદ જાણ થઈ કે રિવોલ્વર નકલી હતી, માત્ર લાઇટર રિવોલ્વર હતી. યુવકને પકડીને કતારગામ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. તો યુવકનું નામ વિક્રમ દાનાભાઈ કાંગડ અને તેની ઉંમર ઓગણીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે. કતારગામ પોલીસે યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી વિક્રમ પહેલા દૂધની ફેરી મારવાનું કામ કરતો હતો, જ્યારે છેલ્લા પાંચ મહિનાથી તે વતન સાવરકુંડલા ખાતે જતો રહ્યો હતો. હાલ વિક્રમ બેકાર છે અને કોઈ કામ ધંધો કરતો નથી. સુરતમાં તે તેના મામાના દીકરા સાથે રહે છે. જ્વેલર્સની નજીકમાં જ રહેતો હોવાથી બે દિવસ પહેલા તેને જ્વેલર્સના શોરૂમ પર જઈને એક સોનાનો હાર બુક કરાવ્યો હતો, જેની આજે તે ડિલિવરી લેવા પહોંચ્યો હતો અને તેના રૂપિયા ના આપવા પડે તે માટે તેને આ કારસ્તાન કર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે.
નરેન્દ્ર રાજપૂત.
નરેન્દ્રભાઈ, તમારી દુકાન કઈ જગ્યાએ આવીને શું ઘટના બની?
એનબી જ્વેલર્સ, બાપા સીતારામ ચોકડી પાસે મારી દુકાન આવી. મારી દુકાનની અંદર અઢી વાગે એક ભાઈ આવ્યા, એને ત્રણ તોલાની આજુબાજુ સેટ પસંદ કર્યું. પછી મારા સ્ટાફે એમને સેટ બતાવ્યું, પછી બધું પેકિંગ બુકિંગ કરી નાખ્યું. એ ભાઈએ પછી બેગમાંથી ગન કાઢી, ગન કાઢીને મારા સ્ટાફને બતાવી કે ભાઈ, બધું જે બી માલ છે બધું એની અંદર મૂકી દો. પછી અમે લોકો જે છે ને થોડીક સાવધાની રાખીને એ ભાઈને પકડી પાડ્યું. ફોન પોલીસને જાણ કરી, કતારગામ પોલીસ સ્ટેશનને. તરત જ પોલીસવાળા આવીને ભાઈને અરેસ્ટ કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા જે છે.
શું કહેશો, આવે આવી રીતના જ્વેલર્સની દુકાનમાં આ પ્રકારે ઘટના બનવી, શું તકેદારીઓ રાખવી જોઈએ?
તકેદારી એવી રાખવી જોઈએ કે બધાને આ બાબત હિસાબે સચેત રહેવાનું કે આવી બીજી વખત આવી કોઈ ઘટના થાય નહીં, એ હિસાબે બધાને ચોખ્ખાઈ રાખવાની એમ.
કઈ રીતે મોકો જોઈને આ વ્યક્તિએ આ પ્રકારે આ કૃત્ય કર્યું?
એ હવે જે છે બપોરના ટાઈમ એને ચૂઝ કરેલું હતું કે માણસો બધા બપોરે જમવા ગયા હોય, ઉપર નીચે હોય, સાઈડ પર હોય, એટલે એ હિસાબે અંદર આવ્યો ને એ એને ખબર બી નહીં હતી કે ભાઈ એમને ત્યાં આટલા બધા માણસો છે. પછી અમને થોડુંક ડાઉટ લાગ્યું ને જ્યારે એને ગન કાઢી ત્યારે અમે જે છે ને થોડુંક હોશિયારીને ચેતવણી બતાવીને અમે એમને પકડી લીધું એમ.